જી.
ગઈકાલ તારીખ 11/9/2025ના રોજ કલાક 6:50 વાગ્યાના વહેલી સવારના અરસામાં પાનવાડી ગામ ચૌધરી ફળિયું ખાતે રહેતા જ્યોતિબેન, તે વાઇફ ઓફ રમણભાઈ ચૌધરી નાઓ, કે જેમને નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરી, રહેવાસી પાનવાડી ગામ ચૌધરી ફળિયું નાઓ સાથે અગાઉ પ્રેમ સંબંધ હતા અને આશરે 3 માસ પહેલાં તેઓ વચ્ચે એવી રીતે સમાધાન થયેલ કે ત્યારબાદ તેમની વચ્ચે કોઈ સંબંધ રહેશે નહીં. તેમ છતાં આ કામે આરોપી નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરી નાઓએ આ કામે મરણ જનાર જ્યોતિબેન વાઇફ ઓફ રમણભાઈ ચૌધરી નાઓને પ્રેમ સંબંધ બાંધવા દબાણ કરેલ અને 11/9/2025ના રોજ કલાક 6:50 વાગ્યાના અરસામાં પોતે દાતરડા વડે આ કામે જ્યોતિબેન નાઓને મોજે પાનવાડી ગામ ચૌધરી ફળિયામાંથી પસાર થતા જેતવાડી રોડ ત્રણ રસ્તા પાસે આંતરી અને દાતરડા વડે તેમના માથાના ભાગે, ડાબા હાથ ઉપર, ડાબી આંખ ઉપર ગંભીર ઈજાઓ કરેલ, જેના લીધે આ જ્યોતિબેનને સૌપ્રથમ વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલવામાં આવેલા અને ત્યારબાદ તેમને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલા, જ્યાં તેઓનું મરણ જતા Vyara પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ કામે સદર ગુનાની તપાસ દરમિયાન આ કામના આરોપી નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરી નાઓની તપાસ કરતા આ નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરી નાઓ પીપલવાડા ગામ ત્રણ રસ્તા ખાતે ડોલવણ તાલુકાની હદમાં પૂર્ણા નદીના પટમાં પોતે નદીમાં ડાયુ મારેલ છે અને ત્યારબાદ તેમની તપાસ કરતા નદીના પટમાં મળી નહીં આવતા સૌપ્રથમ ડોલવણ પોલીસ સ્ટેશન ખાતે તેઓ ગુમ થયા અંગેની જાહેરાત લેવામાં આવેલ છે અને આજરોજ તેમની ડેડ બોડી મળી આવતા આ કામે ડોલવણ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
ડેડ બોડી કયા વિસ્તારમાંથી મળી છે?
ડેડ બોડી આજે પૂર્ણા નદીનો પટ છે ત્યાં પલાસિયા ગામ જે છે ત્યાંથી મળેલ છે, જ્યાં તેમણે ડાયુ મારેલ છે અને તેની બાઇક પણ એ જ જગ્યાએ મૂકેલી છે.
ગુનાના કામે વપરાયેલ હથિયારનો રિકવરી થઈ છે?
આ કામે ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને જરૂરી પુરાવા ગુનાવાળી જગ્યાએથી મેળવવામાં આવેલ છે. આ કામે ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવામાં આવેલ છે.
સર, અચાનક હુમલો કરવામાં આવ્યો છે, એ બાબતે કંઈ આ વ્યક્તિઓ છે હુમલો બન્યો તેની શું માહિતી?
આ કામે બનાવ બન્યા પછી આરોપીનો પોલીસ સાથેનો કોઈ સંપર્ક થઈ શકેલ નથી, એટલે આરોપીએ પૂર્વ તૈયારીના ભાગરૂપે આ કામે મરણ જનાર પર હુમલો કરેલ છે તેવું પ્રાથમિક તપાસ દરમિયાન ફલિત થયેલ છે.